ભુજની માનવજ્યોત સંસ્થાએ દિલ્હીના દિવ્યાંગ યુવાનને ઘર પરિવાર શોધીને માતા પુત્રનું મિલન કરાવ્યું. દિલ્હીનો યુવાન ધર્મેન્દ્ર, ઉંમર વર્ષ 26, તે અચાનક ગુમ થયો હતો. પગથી દિવ્યાંગ પણ શિક્ષિત યુવાન અનેક રાજ્યોમાં રખડતો ભટકતો રહ્યો હતો. આખરે તે રેલવે માર્ગે ભુજ પહોંચ્યો હતો અને તુફાન વાહન ચાલક રફીકભાઈ નોડેને તે રેલવે સ્ટેશન બહારથી મળી આવતા તેને માનવજ્યોત કાર્યાલય પહોંચાડ્યો હતો. શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે તેને આશ્રય આપવામાં આવ્યો હતો. આશ્રમના સામાજિક કાર્યકર રીતુબેન વર્માએ દિલ્હી પોલીસનો સંપર્ક કરી તેના ઘર પરિવાર શોધી કાઢ્યા હતા. 6 વર્ષથી ગુમ યુવાનનું માત્ર 3 દિવસમાં ઘર શોધી કઢાયું હતું. તેની માતા અને તેના સાસુ દિલ્હીથી ભુજ આવી પહોંચ્યા હતા. તેમના જણાવ્યા મુજબ ધર્મેન્દ્રને દીકરી છે, જે પપ્પા ઘરે આવવાની રાહ જોઈ બેઠી છે. માતા પુત્ર અને સાસુ જમાઈનું 6 વર્ષે મિલન થતાં ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. માતા ચોધાર આંસુએ રડી પડી હતી. પરિવારજનોએ માનવજ્યોત સંસ્થાનો આભાર માન્યો હતો. પોતાના વાલસોયો દીકરો મળી આવતા માતાએ પરિવારજનોને ખુશીના ફોન કર્યા હતા. માનવતાના આ કાર્યક્રમમાં પ્રબોધ મુનવર, આનંદરાય સોની, રફીક બાવા, દીપેશ શાહ, પંકજ કુરુવા, દિલીપ લોડાયા સહભાગી બન્યા હતા.
ભાઈ, દિલ્હીના યુવાનનું 6 વર્ષ મિલન થયું છે, આ શું કહો છો?
દિલ્હીનો યુવાન ધર્મેન્દ્ર જે 6 વર્ષ પહેલાં ઘરેથી નીકળ્યો હતો અને ત્યાર પછી તે અનેક રાજ્યોમાં રખડતો ભટકતો રહ્યો હતો. છેલ્લે એ ભુજના રેલવે સ્ટેશને તુફાન વાહન ચાલક રફીકભાઈ નોડેને મળી આવ્યો હતો. એમણે તરત જ માનવજ્યોત સંસ્થામાં ફોન કર્યો અને રેલવે સ્ટેશન બહારથી અમે લોકો એને લઈ આવ્યા અને માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છમાંથી રાખી એની સારવાર કરાવી. તે આમ સ્વસ્થ હતો, પગે દિવ્યાંગ હતો, એટલે અમે લોકોએ અમારા આશ્રમના સામાજિક કાર્યકર રીતુબેન વર્માએ દિલ્હી પોલીસનો સંપર્ક કર્યો અને એના ઘર શોધવાના પ્રયત્નો કર્યા, જેમાં અમને સફળતા મળી. એના ઘરે સંદેશો પહોંચતા જ પરિવારજનોમાં ખુશી છવાઈ ગઈ કે જે યુવાન 6-6 વર્ષ થયા ગુમ હતો એ યુવાન માત્ર માનવ જ્યોતે 3 દિવસમાં એનું ઘર શોધી કાઢ્યું અને એની માતા અને એની સાસુ ભુજ આવી પહોંચ્યા. ત્રીજા દિવસે સવારે ભુજ આવી ગયા. અમારા આશ્રમનો આ યુવાન માત્ર 3 દિવસનો મહેમાન બન્યો, કારણ કે જે યુવાન 6-6 વર્ષથી ગુમ હતો અને અમારા આશ્રમે આવ્યો અને અમે લોકો એટલા પ્રયત્નો કર્યા કે એનું ઘર મળી જાય, કારણ કે એ એડ્રેસ બરાબર દેતો હતો, નામ બરાબર બોલતો હતો, માત્ર એને પગમાં તકલીફ હતી, પગમાં દિવ્યાંગ હતો. તો અમે લોકોએ એનું ઘર શોધી કાઢ્યું અને ત્યાર પછી દિલ્હી પોલીસે આ કેસમાં અમને ખૂબ જ મદદ કરી, કારણ કે બીજા દિવસે અમને ઘર શોધી આપ્યું અને એની માતા જે ભુજ આવી પહોંચી. 6-6 વર્ષ પછી માતા અને પુત્રનું અને સાસુ જમાઈનું મિલન થયું ત્યારે માતા ખૂબ જ ધ્રુસકે ધ્રુસકે રડી પડી. એનો આક્રંદ આપ આ જોઈ શકો છો, કેટલું રૂદન. એને એમ થયું મારો વાલસોઈ દીકરો, મને તો આશા નહોતી કે આ દુનિયામાં જીવતો હશે, છતાંય મારો દીકરો આજે જીવતો મળ્યો છે, જેનો મને હરખ અને આનંદ છે. 6 વર્ષ પછી આ માતા પુત્રનું, સાસુ જમાઈનું મિલન થયું છે. એના માતાના જણાવ્યા મુજબ ધર્મેન્દ્રને એક નાની દીકરી છે, એ પણ પપ્પા ઘરે આવવાની રાહ જોઈને બેઠી છે. કેટલી એને ખુશી થશે કે મારો પપ્પા પણ આજે આવી જશે. તો આ કેસની અંદર માનવ જ્યોતને માત્ર 3 દિવસની અંદર સફળતા મળી કે જે યુવાન આજે 6-6 વર્ષથી ભારતના ખૂણામાં, કોઈક રાજ્યોમાં, કોઈક શહેરોમાં, કોઈ ગામડામાં બિચારો રખડતો ભટકતો રહ્યો હશે, પણ અમારી સંસ્થામાં આવતા જ એને ઘર શોધી કઢાયું છે. એની મમ્મી, એના માતા, એના સાસુ એને જ્યારે તેડવા આવ્યા છે ત્યારે માનવજ્યોત સંસ્થા માટે પણ આનંદની ઘડી છે, કારણ કે ગરીબનો દીકરો હોય પણ માની કરુણા, પ્રેમ અને મમતા એના પ્રત્યે પણ અપાર હોય છે. એ આપણે આ કેસમાં જોઈ રહ્યા છે કે માતાનું રુદન તમે જુઓ, તમને પણ આંખમાં આંસુ આવી જાય. ને આવા ઘણા મિલન કરાવીએ ને ત્યારે જે લોકો એને તેડવા આવે એની આંખમાં આંસુ આવી જાય, પણ ક્યારેક ક્યારેક અમને પણ રડાવી નાખીને અમને પણ આંખમાં આંસુ આવી જાય કે ભગવાન તે આ શું કર્યું, આટલા આટલા વર્ષના અંતર અને એકદમ બે વ્યક્તિઓને વિખૂટા પાડી દીધા. તો આજે આ દિલ્હીના યુવાનનું એની માતા સાથે, એની સાસુ સાથે 6 વર્ષ પછી મિલન થયું છે.
अभी मिल गया, अभी क्या रोने का, मिल गया देखो।
हाँ, मिल गई, आपको कृपा से मिल गई मेरे बेटा। कुछ नहीं करता हूँ, खाली करता हूँ, घर में रहो बेटा, बढ़िया से रहो।
देखो आज अभी धर्मेंद्र घर पे जा रहा है। हाँ, आज ये घर पे जा रहे हैं। देखो इसकी मम्मी है इसको लेने के लिए। हाँ, फिर आपको सबको घर जाना है ना। हाँ।